નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને અગત્યના સમાચારો જોવા માટે વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને આવા જ મિત્રો દરરોજના સમાચારો મેળવવા માંગતા હોય તો તમારા મિત્રો વોટ્સઅપ ફેસબુકની અંદર જરૂરથી મિત્રો શેર કરી દેજો. તો મિત્રો આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો અનાથ દીકરીઓને મળશે રૂપિયા 2 લાખ રૂપિયા સુધીની સહાય. તો આ સમાચારની વિસ્તારથી વાત કરીએ તો મુખ્યમંત્રી બાળ સેવા યોજના હેઠળ મિત્રો જે પણ બાળકીના માતા પિતાનું અવસાન થયું હોય તો તેમને મિત્રો લગ્ન સમયે સરકાર મિત્રો 2 લાખ રૂપિયાની આર્થિક સહાય છે તે મિત્રો આપે છે. ઉપરાંત મિત્રો કોરોના કે મિત્રો અન્ય કારણોસર અનાથ થયેલા મિત્રો બાળકોને 21 વર્ષના થાય ત્યાં સુધી દર મહિને રૂપિયા 4000 રૂપિયા મળે છે. જો માતા પિતામાંથી કોઈ પણ મિત્રો એકનું મૃત્યુ થયું હોય તો પણ તેમને માસિક રૂપિયા 2000 રૂપિયા મળે છે. માર્ચ 2023 અને નવેમ્બર 2025 સુધીમાં સરકારે મિત્રો 628 દીકરીઓને કુલ મિત્રો 12.56 કરોડ રૂપિયા સીધા મિત્રો ચૂકવ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બગદાણા આશ્રમમાં તૈયારીનો ધમધમાટ. ભાવનગરના સુપ્રસિદ્ધ તીર્થધામ એટલે કે બગદાણામાં પૂજ્ય મિત્રો બજરંગદાસ બાપાનો 49મો પૂર્ણતિથિ મહોત્સવ મિત્રો શ્રદ્ધાભેર યોજવાશે. લાખો ભક્તોની ભીડને ધ્યાને લઈ 350 ગામોના પ્રતિનિધિઓ સાથે બેઠક યોજી હતી અને મિત્રો ખાસ કરીને તૈયારીઓ શરૂ કરાઈ હતી. 1977માં મિત્રો પોષ વદ ચોથના રોજ બાપા બ્રહ્મલીન થયા હતા. તો આ નિમિત્તે મિત્રો ગુરુ આશ્રમને ફૂલો અને રોશનીથી શણગારવામાં આવશે. સ્વયંસેવકોને મિત્રો અલગ અલગ સેવાકીય જવાબદારીઓ સોંપી અને મહોત્સવને સફળ બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો એક મિત્રો શાકભાજીના કારણે દેશભરમાં ચમક્યું ગુજરાત. મિત્રો ગુજરાતના ખેડૂતોએ બાગાયતી પાકોમાં મોટી સફળતા મેળવી છે. ભીંડના વાવેતર અને ઉત્પાદન બંનેમાં ગુજરાતે સમગ્ર ભારતમાં પહેલું સ્થાન હાંસલ કર્યું છે. વર્ષ 2023-24 દરમિયાન રાજ્યમાં 93,955 હેક્ટરમાં વાવેતર કર્યું હતું અને કુલ મિત્રો 11.68 લાખ ટન ભીંડાનું ઉત્પાદન નોંધાયું છે. તો જેમાં મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છનો ફાળો પણ મહત્વનો રહ્યો છે, જ્યાં મિત્રો 14,000 હેક્ટરમાં વાવેતર કરી 1.5 લાખ ટન ઉત્પાદન મેળવવામાં આવ્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ચાંદીમાં મોટો ધડાકો, ભાવ તૂટ્યા. સોમવારે ચાંદીના ભાવમાં મિત્રો ભારે ઉતાર ચઢાવ જોવા મળ્યો. MCX પર ચાંદી રૂપિયા મિત્રો ખાસ કરીને 2,54,174 રૂપિયાની નવી ઐતિહાસિક સપાટીએ સ્પર્શ્યા બાદ નવો બુક થતાં મિત્રો એકાએક રૂપિયા 21,000 તૂટી ગઈ હતી. વર્ષ 2025માં ચાંદીએ 175% માતબર વળતર આપ્યું છે. તો ચીન દ્વારા મિત્રો સિલ્વર નિકાસ પર મિત્રો લાયસન્સ ફરજિયાત કરવાના નિર્ણય અને વધતી જતી મિત્રો ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડને મિત્રો કારણે ભાવ આસમાને પહોંચ્યા છે. તો સાંજે મિત્રો 5 વાગ્યા સુધીમાં ચાંદી 2,36,800 રૂપિયા પર મિત્રો ટ્રેન્ડ કરી રહી છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મહિલાઓ માટે નવી યોજના. મિત્રો, ખાસ કરીને મહિલાઓ માટે માતૃશક્તિ યોજના, એટલે કે આ યોજના હેઠળ ગર્ભવતી જે પણ મિત્રો મહિલાઓ તેમજ મિત્રો દૂધ પીવડાવતી માતાઓને 1000 દિવસ સુધી ન્યુટ્રિશનથી ભરપૂર ખોરાક આપવામાં આવશે. તો જેમને અંદર મિત્રો કઠોળ છે, ખાદ્ય તેલ છે, તેમજ તુવેર દાળ અને જો મિત્રો જરૂર પડે તો કેલ્શિયમની ગોળી પણ આપવામાં આવશે. તો આ યોજના હેઠળ મિત્રો જે પણ ગર્ભવતી મહિલાઓને 370 દિવસ સુધી અને દૂધ પીવડાવતી માતાઓને 730 દિવસ સુધી, એટલે કે 2 વર્ષ સુધી પૌષ્ટિક આહાર આપવામાં આવશે. તો આમ કુલ મિત્રો 3 વર્ષ સુધી લાભાર્થીને સહાય આપવામાં આવશે. તો આ યોજના હેઠળ મિત્રો 3થી 6 વર્ષ સુધીના બાળકોને આંગણવાડીમાં મિત્રો સુખડી પણ આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો તાર ફેન્સિંગ યોજનામાં રૂપિયા 15,000 રૂપિયાની સહાય. મિત્રો, ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ ખરીદીમાં નાણાકીય સહાય આપવાની યોજના જાહેર કરવામાં આવી છે. વર્ષ મિત્રો 2024, 25 અને 26 માટે સોલાર પાવર યુનિટ કીટ માટે અરજીઓ સ્વીકારવા માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તો સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ ખરીદીમાં સહાય યોજનામાં વર્ષ મિત્રો 2025 અને 26ની જોગવાઈમાંથી બચત નાણાકીય લક્ષ્યાંકની મર્યાદામાં જે પણ મિત્રો અરજી કરવા માંગતા હોય તે મિત્રો ખેડૂતો ઓનલાઈન અરજી પુનઃ મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી શકે છે. તો નાણાકીય લક્ષ્યાંકની મર્યાદા મુજબ જરૂરી સંખ્યામાં અરજીઓ મળ્યા બાદ મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર અરજી સ્વીકારવાનું બંધ કરવામાં આવશે. તો આ યોજના હેઠળ મિત્રો રાજ્યના તમામ ખેડૂત ખાતેદારો ખેડૂતોને વ્યક્તિગત ધોરણે જે પણ જેમણે મિત્રો કાંટાળી તારને વાડ બનાવવા માટે લાભ લીધેલ નથી, તો તેવા ખેડૂતોને સોલાર ફેન્સિંગ બનાવવાના કુલ ખર્ચના 50% અથવા તો રૂપિયા 15,000 રૂપિયાની સહાય છે, એટલે કે બેમાંથી જે પણ ઓછું હોય તે મિત્રો ખેડૂતોને મળવા પાત્ર રહેશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે હપ્તા વગર 36,000 રૂપિયા સુધીની સહાય. આજે જ મિત્રો અરજી કરી લો. સરકારે મિત્રો પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના ખેડૂતો માટે ખાસ કરીને શરૂ કરેલી છે. જે પણ ખેડૂતો મિત્રો વૃદ્ધાવસ્થામાં હોય તો તે મિત્રો આ યોજનાની અંદર અરજી કરી લે. મિત્રો, જેના હેઠળ દર મહિને તમને 3000 રૂપિયા પેન્શનનો લાભ છે તે મિત્રો આપવામાં આવશે. તો આમાં જોડીને તમે પણ લાભ લઈ શકો છો. સરકાર દ્વારા મિત્રો શરૂ કરવામાં આવેલી આ યોજના પીએમ શ્રમ યોગી માનધન યોજના રહેલી છે. તો આ યોજના શરૂ કરવાનો હેતુ નબળા વર્ગને આર્થિક રીતે મજબૂત બનાવવાનો છે. તો એટલું જ નહીં મિત્રો, સરકાર આ યોજના હેઠળ અરજદારના ખાતામાં વાર્ષિક 36,000 રૂપિયા ટ્રાન્સફર કરશે. તો આ યોજના દ્વારા મિત્રો કામદારોને 60 વર્ષની ઉંમર પછી દર મહિને મિત્રો 3000 રૂપિયાનું પેન્શનની સુવિધા છે તે મિત્રો ખેડૂતોને મળવાની છે. તો તમને મિત્રો જણાવી દઈએ કે જો તમે પણ મિત્રો ખેડૂતો હોય અથવા તો મિત્રો વૃદ્ધાવસ્થામાં હોય તો આ યોજનાની અંદર અરજી કરી શકો છો અને મહિને મિત્રો 3000 રૂપિયાનું પેન્શન મેળવી શકો છો.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવે 5 રૂપિયામાં મકાન મળશે. આપને મિત્રો જણાવી દઈએ કે સરકારે ગરીબ લોકો માટે શ્રમિક બસેરા નામની યોજનાની જાહેરાત કરી છે. તો આ યોજના અંતર્ગત હવે મિત્રો આવાસ નિર્માણની કામગીરી હાથ ધરવામાં આવશે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે મુખ્ય શહેરોની અંદર 17 એવા આવાસો ઊભા કરવામાં આવશે જેમાં 5 રૂપિયામાં રહેવા માટે મકાન મળશે. તો જ્યારે મિત્રો તમને જણાવી દઈએ કે ઘણા બધા લોકો મજદૂર હોય છે, શ્રમિક હોય છે, ગરીબ કે મિત્રો જેમની પાસે રહેવા માટે પણ મકાન હોતા નથી, આવા લોકોને મિત્રો સારી સુવિધાવાળું જેમ કે મિત્રો પાણી, રસોડું, વીજળી, પંખા, સ્ટ્રીટ લાઇટ, સિક્યોરિટી, મેડિકલ અને ઘોડિયાઘર જેવી સુવિધાઓ મળશે. ખાસ કરીને મિત્રો આ સુવિધા ફક્ત 5 રૂપિયા પ્રતિ દિવસના ભાડા સાથે આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને મળશે 1000 રૂપિયાની સહાય. તો ભારત સરકાર દ્વારા દેશના અનેક લોકો માટે ઘણી બધી એવી યોજનાઓ, જરૂરિયાતલગતી યોજનાઓ ચલાવવામાં આવે છે. તો દેશમાં આજે પણ મિત્રો આવા ઘણા બધા લોકો છે જેઓ મિત્રો દિવસમાં 2 ટાઈમ પણ ખાવાની વ્યવસ્થા કરી શકતા નથી. ભારત સરકાર મિત્રો રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ મિત્રો આવા ગરીબ અને જરૂરિયાતમંદોને મફત રાશન પૂરું પાડે છે. તો દેશમાં મિત્રો કરોડો રેશન કાર્ડ ધારકો છે જેઓ મિત્રો સરકારની મફત રાશન યોજનાનો લાભ લે છે. હાલમાં જ મિત્રો સરકાર તરફથી રાશન કાર્ડ ધારકો માટે એક મોટા સમાચારો આવ્યા છે. હવે મિત્રો જે પણ રેશન કાર્ડ ધારકોને તેમના રેશન કાર્ડ ઉપર રાશનની સાથે સાથે મિત્રો 1000 રૂપિયાની સહાય તેમને મિત્રો મળવા પાત્ર છે. તો ખાસ કરીને મિત્રો આ 1000 રૂપિયાની સહાય કોને મળશે તો તમને મિત્રો જણાવી દઈએ કે આ 1000 રૂપિયાની સહાય જે પણ મિત્રો ગરીબો છે તેમને મિત્રો આ 1000 રૂપિયાની સહાય મળવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો માનવ કલ્યાણ યોજના અંતર્ગત મિત્રો ગરીબોને 15,000 રૂપિયાની સહાય. મિત્રો ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ મિત્રો સ્વરોજગારલક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં ઘરઘંટી સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ ગુજરાતમાં મિત્રો સ્વરોજગારને પ્રોત્સાહન આપવાનો છે. આ યોજના હેઠળ મિત્રો સરકાર લાભાર્થીઓને ઘરઘંટી ખરીદવા માટે 15,000 રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. તો આનાથી મિત્રો લાભાર્થીઓ પોતાના ઘરે જ લોટ બનાવી અને તેને વેચીને આવક મેળવી શકે છે અને આત્મનિર્ભર બની શકે છે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે ગુજરાત સરકાર દ્વારા જે પણ માનવ કલ્યાણ યોજના અંતર્ગત તેમની વેબસાઇટ છે ત્યાં જઈને મિત્રો ઓનલાઈન અરજી કરી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોની જમીનના કાર્ડ બનશે. મિત્રો સીએમ ભૂપેન્દ્ર પટેલના વૃદ્ધ નેતૃત્વ હેઠળ કૃષિ ક્ષેત્ર સતત મિત્રો પ્રગતિ કરી રહ્યું છે. તો ખેડૂતોની આવક વધારીને તેમને મિત્રો સશક્ત બનાવવા માટે તેમજ મિત્રો કૃષિ પાકોની ઉત્પાદકતા વધારવા માટે રાજ્ય સરકારે અનેક ખેડૂતલક્ષી યોજનાઓ અમલમાં મૂકી છે. તો સ્વચ્છ ધરા ખેતહરાના મંત્ર સાથે મિત્રો લાગુ કરવામાં આવેલી સોઇલ હેલ્થ કાર્ડ એટલે કે મિત્રો એસએસસી યોજના હેઠળ મિત્રો આજ સુધીમાં ગુજરાતના 2.15 કરોડ ખેડૂતોને મિત્રો સોઇલ હેલ્થ કાર્ડ જારી કરવામાં આવ્યા છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જો તમારે મિત્રો આગામી સમયની અંદર ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવવું છે તો તમારા માટે મિત્રો આ સમાચાર સારા છે. ગુજરાત સરકાર દ્વારા મિત્રો આરટીઓ સિસ્ટમમાં સુધારો કરવામાં આવ્યો છે. ગુજરાતના જે પણ લોકો હવે મિત્રો લર્નિંગ લાઇસન્સ ટેસ્ટ આપવા માગે છે અથવા તો મિત્રો પરીક્ષા આપવા માગે છે તો તે મિત્રો પરીક્ષા સરળતાથી પાસ કરી શકશે. તેઓ મિત્રો ગુજરાત સરકારે રાહતભરી અને નિર્ણય લીધો છે. તો તમને મિત્રો જણાવી દઈએ કે જ્યારે પણ તમે ડ્રાઇવિંગ લાઇસન્સ માટેની ટેસ્ટ આપવા જાઓ છો અથવા તો મિત્રો પરીક્ષા આપવા જાઓ છો ત્યારે મિત્રો લર્નિંગ લાઇસન્સ માટે તમને 15 પ્રશ્નો પૂછવામાં આવે છે અને તે 15 પ્રશ્નોમાંથી 11 પ્રશ્નો સાચા પડતા હતા તો એ પછી તમને ડ્રાઇવિંગ લાઇસન્સ આપવામાં આવતું હતું. પરંતુ હવે મિત્રો ગુજરાત સરકારે આરટીઓ દ્વારા આ સિસ્ટમની અંદર સુધારો કરી દેવામાં આવ્યો છે. હવે તમે મિત્રો જે પણ લર્નિંગ લાઇસન્સને જે પણ મિત્રો તમે લર્નિંગ લાઇસન્સની પરીક્ષા આપવા જશો ત્યારે મિત્રો હવે માત્ર 15 પ્રશ્નોમાંથી 9 પ્રશ્નો જ મિત્રો સાચા પડવા જોઈએ તો પણ તમને મિત્રો લર્નિંગ લાઇસન્સ કાઢી આપવામાં આવશે. પહેલાં મિત્રો આમને અંદર 11 પ્રશ્નો સાચા પડતા હતા, પરંતુ હવે મિત્રો ગુજરાત સરકારે આમને અંદર ફેરફાર કરીને મિત્રો હવે માત્ર 9 પ્રશ્નો રાખ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દિવ્યાંગોને મળશે હવે દર મહિને 2500 રૂપિયા સુધીની સહાય. રાજ્ય સરકારે મિત્રો સંજય ગાંધી નિરાધાર યોજના અને મિત્રો શ્રવણબાળ યોજના હેઠળ મિત્રો હવે દિવ્યાંગોને આપવામાં આવતી આર્થિક સહાયમાં રૂપિયા 1000 રૂપિયાનો વધારો કર્યો છે. અત્યાર સુધી મિત્રો દિવ્યાંગોને 1500 રૂપિયાની સહાય મળતી હતી, તો તેને બદલે હવે મિત્રો જે પણ દિવ્યાંગો હોય તેમને મિત્રો 2500 રૂપિયાની સહાય સરકાર તરફથી મળશે, જેથી મિત્રો દિવ્યાંગોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. સામાજિક ન્યાય વિભાગે મિત્રો વધારાની સહાય તત્કાળ મિત્રો લાગુ કરવાનું કહ્યું હોવાથી આ વધારેલી સહાય સાથેની મિત્રો રકમનો હપ્તો જ આ મહિનામાં તેમના બેંક ખાતામાં જમા થઈ જશે. આ સહાયને કારણે મિત્રો તેમના ઉપચાર, દવાઓ અને મિત્રો રોજબરોજની જરૂરિયાતો પૂરી થઈ શકશે. સામાજિક ન્યાય અધિકારી કાર્યાલયે આ યોજનાના બધા જ મિત્રો લાભાર્થી દિવ્યાંગોને તેમના મિત્રો બેંક એકાઉન્ટ અપડેટ રાખવા તેમજ મિત્રો તેમની અરજીઓ પેન્ડિંગ હોય છે તો તે મિત્રો પ્રોસેસ વહેલી તકે પૂરી કરવા જણાવ્યું છે. તો તમને મિત્રો જણાવી દઈએ કે હવે પણ જે પણ દિવ્યાંગો હોય, જે પણ મિત્રો અપંગો હોય તેમને મિત્રો ગુજરાત સરકાર દ્વારા 2500 રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો હવેથી મળવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દૂધ મંડળી સભ્યો માટે ખાસ યોજના. મિત્રો ગુજરાત સરકારે પશુપાલકો અને ખેડૂતો માટે નવી સહાય યોજનાઓ જાહેર કરી છે. ખાસ કરીને કીત બેલા લોન યોજના હેઠળ 18 વર્ષથી લઈ 55 વર્ષના મિત્રો ગ્રામીણ તથા શહેરી વિસ્તારના દૂધ મંડળી સભ્યોને રૂપિયા 4 લાખ રૂપિયા સુધીની લોન મળવાની છે. તો પશુપાલન સહાય યોજના દ્વારા 10 પશુ ધરાવતા લોકોને પણ મિત્રો તબેલા તથા પશુપાલન માટે 12 લાખ રૂપિયા સુધીની સહાય મળશે.
ઉપરાંત મિત્રો કેટલ શેડ સહાય યોજના હેઠળ ખેડૂતોને મિત્રો રૂપિયા 30,000 રૂપિયા સુધીની સહાય મળશે. અરજી તાલુકા પંચાયત કે મિત્રો જિલ્લા સેવા સદનમાં કરી શકશે. જો તમે પણ મિત્રો આ યોજનાની અંદર અરજી કરવા માંગતા હોય તો તમારે મિત્રો નજીકની તાલુકા પંચાયત અથવા તો મિત્રો તમારા નજીકના જે પણ જિલ્લા સેવા સદન હોય ત્યાં મિત્રો તમે અરજી કરી શકો છો. અને ગુજરાત સરકાર દ્વારા જે પણ આ યોજનાનો લોન એટલે કે મિત્રો તબેલો બનાવવા માંગતા હોય તો તેમનો લાભ લઈ શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓને મળશે 25,000 રૂપિયા સુધીની સહાય. વિજ્ઞાનમાં રુચિ ધરાવતા બાળકોને નાણાકીય કે અન્ય તકલીફ ન પડે તે માટે ગુજરાત સરકાર દ્વારા નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના શરૂ કરવામાં આવી છે. તો આ યોજના અંતર્ગત મિત્રો ધોરણ 11 અને 12માં અભ્યાસ મિત્રો પૂર્ણ કરવા દરમિયાન વિદ્યાર્થીઓને કુલ રૂપિયા 25,000 રૂપિયા સુધીની આર્થિક સહાય મળે છે. તો આ યોજનાનો લાભ લેવા માટે વિદ્યાર્થીને 10 બોર્ડમાં જે પણ 10ની બોર્ડમાં 50% કરતાં વધુ મિત્રો માર્ક આવેલા હોવા જોઈએ. તો આ યોજનાની સહાય વિદ્યાર્થીઓના ખાતામાં સીધી મિત્રો ચૂકવવામાં આવે છે. તો તમને મિત્રો જણાવી દે કે ગુજરાત સરકાર દ્વારા વિદ્યાર્થીઓને 25,000 રૂપિયા સુધીની સહાય મળવા પાત્ર છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જો તમે મિત્રો નારિયેળીની ખેતી કરવા માંગતા હોય તો મિત્રો તમને ગુજરાત સરકાર દ્વારા સહાય મળવા પાત્ર છે. મિત્રો ગુજરાત નારિયેળી વિકાસ કાર્યક્રમ હેઠળ નારિયેળીના મિત્રો વાવેતર વિસ્તાર માટે જે પણ ખર્ચ થયો હોય તો તેમને મિત્રો 75% મહત્તમ રૂપિયા એટલે કે 37,500 રૂપિયા એની મર્યાદામાં સહાય મળે છે. તો નારિયેળીની સંકલિત પોષણ અને જીવાત વ્યવસ્થાપન માટે પણ મિત્રો ખર્ચના 50% મુજબ મહત્તમ રૂપિયા 5,000 રૂપિયા હેક્ટરની મર્યાદામાં સહાય મળે છે. તો રાજ્ય પ્લાન યોજના હેઠળ મિત્રો નારિયેળીના પ્લાન્ટિંગ મટીરિયલ માટે પણ મિત્રો ખર્ચના મહત્તમ 90% મુજબ રૂપિયા 1,300 રૂપિયા એની સહાયની મર્યાદામાં ખેડૂતોને આ સહાય ચૂકવવામાં આવે છે. તો જે પણ મિત્રો ગુજરાતના ખેડૂતો હોય અને તે મિત્રો નારિયેળીની ખેતી માટે સહાય લેવા માંગતો હોય તો તે મિત્રો આ યોજનાની અંદર લાભ લઈ શકે છે.